દોસ્તો, પરમ મિત્ર શૈલેષભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. પ્રાચીન પરોઢિયા જે જગ્યા જે છે ધ્રાંગધ્રા સ્થિત, ત્યાં અમે છીએ. ત્યારે આ વરખડીનું વૃક્ષ, આપણે સાદી ભાષામાં એને ઝાડ કહી, એવા સરસ મજાના એના pilu પાયકા છે. શૈલેષભાઈ, આપણે એક બાળપણમાં ગીત ગાતા કે ભાઈ શ્રાવણ ગાજે pilu પાકે ને અસ મસ ને ઢસ ને એવું આપણે કરતા હતા. એ નાનકડી આપણી રમત, એમાં જે પીલુંનું જે વર્ણન આવતું ને, આ pilu દેખાડો દોસ્તો, એવા સરસ મજાના તમે જુઓ.
આ તમે જુઓ, તમને એવું લાગે કે જાણે લાલ મોતી હોય.
હા, કાળાશ પડતા લાલ ગુલાબી રંગના.
અને હા, અને હજી આને પાકવાનો સાચો જે સમય રહી ને એ હજી 15 દિવસની વાર છે, કે હજી આમાં અધકચરા હજી અંદર ઘણા કાચા પણ છે. જાણે પાકે ને જાણે એકદમ એમ કહે કે ટબ્બા જેવા થઈ જાય, લાલ મોતી જેવા.
બરાબર. વાહ શૈલેષભાઈ, હા હા.
અને ખાસ વાત ઈ, તમે વરખડી જે કીધી ને એ શબ્દો હાવ ગુજરાતી ચોખ્ખો શબ્દ થઈ ગયો, સુધરેલો કહેવાય. પણ અમારી ગામઠી ભાષામાં અમે આને વખડી કહી.
હા,
અને વખડીની અંદર સૌથી મોટામાં મોટી મજા કઈ આવતી, આ તો બધું તમે આજ દેખાડ્યું ને એટલે મને થોડુંક બાળપણને બધું યાદ આવી ગયું.
વખડી.
આની માથે અમે સંતા કુકડી રમતા.
એવું?
વરખડાનું ઝાડ હોય ને એમાં એક ખાસિયત હોય, વચ્ચેથી પોલું હોય અને એના ડાળવા જે રહ્યા ને આઝાદભાઈ, ખાસ કરીને એનો ઘાટી ટાઈપનું હોય ને કે તમે ગમે ત્યાંથી કૂદકો મારીને ગમી ડાળવામાં બેસી જાઓ.
હા, જો છે. હા.
એટલે એ બહુ એની રમત ગમતની બહુ મજા આવતી. અમે નાના હતા ને તાણે માથે મકાન આવું બધું અંદર ગોદરા બોદરા પાથરીને માથે હુવાનું ને આવું બધું કરતા. અમુક વખડા દેવા હોય કે કાયદેસર આમ તમારે પથારી કરી હોય ને તો માથે પથારી થઈ જાય હુએ એવી, એવો જામો પડતો.
શૈલેષભાઈ, બીજું કે આપણે જે ધાર્મિક સ્થાન હોય ને એ જગ્યાએ વરખડીનું વૃક્ષ વધારે જોયું છે અને આનું આયુષ્ય પણ ઘણું બધું હોય.
આયુષની તો તમે વાત કરો ને તો આ ઝાડની એક ખાસિયત છે, ઘણી જગ્યાએ જોયેલું છે આપણે, અને કદાચ ફરીને ક્યાંક મળશે તો આપણે દર્શક મિત્રોને ઘણા વિડીયોમાં આપણે હારે હોય આપણે દેખાડશી.
હા
આની એક ખાસિયત છે કે હવાનો પૂરજોશમાં ગમે ત્યાં જાણે એમ કે વાવાઝોડું આવે, વાવાઝોડામાં આ ઝાડ પડી જાય ને, પડી ગયા પછી પાછું આ પાંગરે ખરું, હાવ બળી ન થાય.
હા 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 હા. અને શૈલેષભાઈ, તમે જો આ જે ખિચકોલી છે, બરાબર છે?
એ આ બધા ખાસ એનું ઘર આ બધાનું.
ખિચકોલી, કાબર, કબૂતર અને અહીંયા આવો બારા. હવે ધના ભગત જે છે એમણે મને કીધું હતું હમણાં કે ભાઈ, મેં એમણે પૂછ્યું, પછી મેં તમને પણ પૂછ્યું, તો ધના ભગતે કીધું કે અત્યારે સિઝન કરતાં પીલુના જે આ બધા ફળ જે છે ને એની જે સિઝન છે ને એના કરતાં વહેલા છે.
હા હા, પહેલા છે.
તો મેં કીધું આની સાથે જોડાયેલી કોઈ વાત, ત્યારે ધના ભગતે બહુ મસ્ત વાત કરી.
એટલે આની ઉપરથી એક છે કે વરહનો વર્તારો માણસ જુએ.
હા
વર્તારો એટલે કે આવનાર વર્ષ જો પીલું વહેલા પાકે ને તો એ વરા બહુ સારું હોય, અને જો પીલુંને થોડુંક મોડું થાય તો વરા થોડુંક વર્તારામાં મોડું હોય.
હા. હમ હમ
એટલે ટૂંકની અંદર વર્ષનો આવનાર સમય એને વર્તારો કહેવાય દેશી ભાષામાં.
હમ
એ આ પીલુંના પાકવા ઉપરથી પહેલાંના જે ગઈઢિયા હતા ને એનો વર્તારો કાઢતા. અને બીજું આઝાદભાઈ, ખાસ કરીને સાપ, એનું રહેવાનું મુખ્ય સ્થાન હોય ને તો વખડા.
હા હા
આની અંદર એને આખે આખું રહેવાનું સ્થાન મળી જાય.
હા,
ખાસ કરીને શિયાળાની ઋતુ છે, આ બધામાં છે ને પોતે ઠંડીથી બચવા માટે આ વખડાના ઝાડમાં રહે.
રાફડા રૂપે એનો ઉપયોગ કરે.
હા, રાફડા રૂપી ઉપયોગ થાય.
અને મેં એક વસ્તુ એ સાંભળી છે શૈલેષભાઈ કે આજે પીલુના આજે આ ફળ જે રહ્યા ને નાનકડા નાનકડા, અત્યારે જે આ પક્ષીઓ કે નાના મોટા જીવજંતુઓ બધા આને ખાય ને એટલે આમાંથી એને ભરપૂર માત્રામાં બધા એના પૌષ્ટિક તત્વો મળતા હોય છે.
હા, પોષણ પોષણામાં બહુ હોય.
હા હા હા. અને આપણે જોઈએ શૈલેષભાઈ, નાના મોટા દેરા માતાજીના હશે ને એમાં મોટે ભાગે વરખડીનું વૃક્ષ બધે હશે. શું કામ ખબર છે? આનું આયુષ્ય જ એટલું બધું છે.
ખાસ કરીને જેટલા જેટલા ચારણિયા દેરા, આપણે બહુચરમાનું જે સ્થાન તમે જાઓ બહુચરાજીની અંદર, તો બહુચરમાં જે ખુદ જ્યાં બેઠેલા છે મુખ્ય સ્થાન જ્યાંથી પ્રકટ થયા હતા, એ પણ એમ કહેવાય કે વખડીનું સ્થાન હતું મુખ્ય.
હા. હમ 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 હા. હમ
કદાચ આજની તારીખે પણ દર્શક મિત્રો કે તમે જાઓ ને તો નોટિસ કરજો, આજની તારીખે પણ જે બહુચરમાનું જે મુખ્ય મંદિર રહ્યું ને એની પાછળના ભાગે અસલ જે જૂનું સ્થાન જે છે કે નહીં, જ્યાંથી બહુચરમાં પોતે પ્રાગટ્ય થયેલું વલખડી ઝાડ કહેવાય એને, એ આજની તારીખે પણ એ વલખડી ઝાડ હજી હાલમાં મોજૂદ છે, આપણે જોયેલી પણ છે.
હમ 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 હા હા હા. વાહ વાહ.
એટલે એ આ ઝાડ રહ્યું ને એનું આઝાદભાઈ કેટલું આયુષ્ય લાંબુ હોય ને એ તો હજી આપણને કોઈને ખબર જ નથી.
આખે આખું આમ ઢળી જાય તો ત્યાંથી ઈ ટૂંકમાં જ્યાં સુધીના મૂળ અરે.
વાવાઝોડામાં પડી ગયા પછી પણ પાંગરે.
અને આ તમે ખીચકોલીઓ તમે જુઓ નાની નાની, અને આની ઉપર રીતે ખાતી હોય આપણને દેખાય. આ તમે જુઓ
એ ઓલો જો બધું ચારાનું ને બધું જો એનું બનાવેલું છે ને, આ મંદિર છે એટલે આવું ધનાભાઈ ને બધા અહીંના જે સેવક રહ્યા બધા, બરોબર, એ છોકરાઓ જો મહેનત કરતા હોય બધી, જો કેવું ફર્સ્ટ ક્લાસ ખિસકોલીને ઉપર રહેવા માટેનું બનાવ્યું છે.
એ, અને એના સિવાય અહીંયા
ઉપર એક નાનું એવું જો લાકડાનું ઘર પણ મૂકેલું છે, ઉપર પણ છે. દેખાડો દર્શક મિત્રો, જો ખિસકોલી કેવી રમે છે.
હે હે. આવો શૈલેષભાઈ, આ બાજુ આવો.
જો હા, તમે આ દેખાડો, આ બાજુ ઓર આવો. જો ઘર બધા મૂકેલા છે ને ઉપર, ઉપર પણ છે જો.
આ ચકલીના ઘર તમે જુઓ દોસ્તો. આ પક્ષીઓ જેટલા સવાર સવારમાં એનું વાતાવરણ જ એવું હોય.
અને આ બધા પક્ષી રહ્યા ને એને કેવું હોય ખબર છે ભાઈ, વખડામાં બધાને બહુ ગમે.
અને આપણને કુદરતી તમે શૈલેષભાઈ વરખડીના વૃક્ષની નીચે જે ઠંડક જે છે ને એની વાત જવા દો.
એ આમ તો આ ઝાડનો સાયો રહ્યો ને, ઝાડનો સાયો ટાઢો કહેવાય.
ટાઢો. અને વાડીએ પછી શું હોય, દાખલા તરીકે અહીંયા કુંડું છે તો વાડીએ ખેડૂ આવી બધી જગ્યાએ બરણીઓ ને એવું બધું ટીંગાડે.
અને એ એક પાછી આઝાદભાઈ, પછી એક ખાસિયત છે, તમે ક્યારે અત્યાર સુધીમાં સાંભળ્યું નહીં કે ઝાડનું વૃક્ષ કોઈ વાયું, આ એની આપમેળે ઉગે, કોઈ વાવે નહીં, આપમેળે જ થાય.
હા. હા, અને ઉગે એને કોઈ ન પૂગે.
હા, અને આપમેળે ઉગે એને કોઈ ન પૂગે, કારણ કે કુદરતી છે.
હાચું હાચું.
આનું બિયારણ તો શિખર આવતું હોય કે ન આવતું હોય તો આપણને નથી ખ્યાલ, પણ મોટા ભાગે આપણે સાંભળેલું હોય કે ઝાડનું વૃક્ષ ક્યાંય કોઈ દી વાવતા કોઈ દી સાંભળેલું નથી, એના મેળા એવું કુદરતી ઉગે.
હાચું હાચું. અને ઉગે એને કોઈ ન પૂગે. દોસ્તો તમે જો, અને પીલું તમને ખાસ દેખાડવા, પીલું ને આપણે હું તો બાળપણમાં ખાતોય તો
કેવા એકદમ લાલ મોતી જેવા હે ને, ચટક એકદમ.
હા, આનો સ્વાદ પણ આવે તીખો તુરા જેવો.
લોને આપણે તોડીએ.
દેખાડો, હા, તોડીને હાથમાં દેખાડો.
હજી આ થોડાક હજી, હા, કાચા છે હજી થોડાક, એટલા બધા પાયકા નથી.
હાથ આખા ગુલાબી ગુલાબી થઈ જાય કેમ? મસ્ત મજાના.
બાકી આની સાઈઝ છે એ મોટી.
ઉપર બહુ બધા છે ઓલા ખીચકોલા બીચકોલા બધું ખાય ને.
હા, દેખાડો જો હાથમાં છે ને, એકદમ રાતા મોતી હોય કે નહીં, ચટક એકદમ.
તમે જુઓ દોસ્તો, તમે જોઈ શકો છો. ખાવ તો શૈલેષભાઈ.
અમે નાના હતા ને તાણે ખાઈને પછી ઘરેથી બોલતા કે બહુ ન ખવાય, નકર મોઢું આવી જાય.
હમ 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 હા હા,
હા, આમ પછી બહુ પછી ગરમ પડે પાછું.
ગરમ પડે અને એનું અને આનાથી ગરમ પડે પ્લસ એટલે ખીચકોલા અને કબૂતરા અને બધા પક્ષીઓ ખાય ને.
શિયાળામાં બહુ સારા એમ આ ખાસ પક્ષી ને વધારે હારા માણસો ખાય છે. પહેલાં તો તમે સાંભળ્યું હોય તો ગળાની અંદર નાની એવી આપણે પિત્તળની ટબુડી આવતી, એને દોરાથી લટકાવતા અને પછી જાહેર માથે ચડતા અને પીલુડીથી પછી પાકા pilu હોય ને ઉતારે છોકરાઓ.
હા હા.
પહેલાં અત્યારે જેમ માની લો કે આ ગેમ છે મોબાઈલની, આવી કોઈ રમતોના સાધન નતા, આ જ હતા. વગડો જ ફીનતા ને વગડામાં જ રહેતા.
અને બીજું પીલુંનું વૃક્ષ બધાને વાલું બહુ હોય પાછું. વાડીમાં તમે જોજો ગમે ને બીજા વૃક્ષ કદાચ ઠીક છે, પણ પીલુંનું વૃક્ષ હોય છે ને એનું માનીતું હોય છે.
મનતું હોય છે એ યારીભાઈ, એવો અનુભવ તમે કરેલો કે ગળામાં ટબોલી બાંધી હોય ને પીલું લેવાઈ ગયો એવું?
ક્યાં રમવા જાય કે જાળે હતા તને જાળે બહુ વાલી.
તમે કોઈક દી તમારા કોઈ વૃદ્ધ માણસ હોય ને, જે માની લો કે 80 90 ટપી ગયેલા હોય ને, એને પૂછજો ક્યારેક આ સવાલ નીકળે તો યાદ કરજો તમે, તારે મજા આવશે તમને.
ના, એવું કરેલું નહીં, પણ બોરા વીણેલા, પણ એ થેલીઓમાં. હા, એવું સરસ. મહારાજ આ બાજુ આવો, આ બાજુ આવો. શૈલેષભાઈ, મહારાજનો પરિચય કરાવો આપણને.
આ ભાઈ આમ તો જગ્યાએ રામાપીરની જગ્યાએ હોય જ છે ઘણી વખત, કારણ કે રેલવેના નિવૃત્ત અધિકારી છે.
હમ
પહેલાં પોતે રેલવેમાં હતા, પછી કર્મચારી હતા રેલવેમાં, બરોબર.
અધિકારીને કર્મચારી.
પણ એમના હાથની બંને નસો રહી કે નહીં એ ફૂંકાઈ જવાના કારણે એમના હાથની તકલીફ થઈ ગયેલી.
હમ હમ
થોડુંક વધારે માહિતી તો મારા કરતાં એ આપશે. મારા તમે કોને કે રીતે આ બનેલા હાથની તકલીફ કેવી રીતે ઊભી થયેલી તમને?
<laughs>
હા, એવું હતું, રેલવેમાં હું ટેલિફોન ખાતામાં નોકરી કરતો.
હમ હમ
થાંભલેથી પડી જવાથી મારા હાથને નુકસાની ગઈ, કરોડરજ્જુમાં નસ દબાતા.
હમ હમ
હું પછી રેલવેમાં અનફિટ જાહેર થયો અને એના ફળરૂપે બાળકને નોકરી મળી ગઈ.
હમ હમ. અને
પણ પછી ડૉક્ટરે એમને કીધું કે એમને પૂછ્યું, સ્વાભાવિક વસ્તુ છે, હાથની નસ ફૂંકાય એટલે માણસને બીજી થોડીક બીક લાગે, બરોબર.
હા હા.
એટલે મહારાજે પૂછ્યું કે ભાઈ આ કોઈ તકલીફ પછી પગમાં ખરી?
હમ
તો ડૉક્ટરે કીધું કે ભાઈ હું તમને એવું કહી શકું નહીં, કદાચ પગમાં આવનારા સમયમાં થાય પણ ખરું.
જાય ખરું
હમ
એટલે એ વખતે એમને કીધું કે ન થાય એના માટે તમારે વરક રાખવું, એટલે ટૂંકમાં હલનચલન જેટલું થાય એટલું રાખવું.
અને ન થાય
આજની
કઈ રાખ.
હમ
તારીખે મહારાજ રહ્યા કે નહીં, સવારથી સાંજનું ડેલી, કદાચ મારી લાઈફની અંદર મેં પહેલા વ્યક્તિ એવા ભર્યા છે કે સાંજ પડે ઓછામાં ઓછું 20 થી 25 કિલોમીટર હાલે છે ખાલી.
હમ. હા હા, આ જગ્યા આપણે તમારા ઘરથી આ જગ્યા કેટલી થાય મહારાજ? આ જગ્યા 6 કિલોમીટર.
લગભગ 6 કિલોમીટર.
દોસ્તો, સવારે આવે, પાછા વયા જાય, પછી પાછા સાંજે આવે, પાછા વયા જાય, બરાબર છે. અને શૈલેષભાઈ મારા પરમ મિત્ર છે, મહારાજ પણ અમારા ઉંમરમાં અમારા ઘણો બધો તફાવત છે, પણ એમ કહેવાય કે પાકા મિત્રો જેવા છે.
છે પણ આમ બધા ભેગા બેહવાવાળા છે બધા.
હા હા, એટલે એ બધો આનંદ છે.
અને આમ તો એ આઝાદભાઈ કહેવતમાં નથી કીધું કે મિત્રતા રહી ને એ કોઈ ઉંમરને બાદ નથી કરતી હોતી.
ઉંમરને જોઈને ન થાય. હા મહારાજ, આ piludi વિશે તમારે શું કેવું છે?
ના ભાઈ, piludi વિશે આપણને ના,
નહીં ખાધા ખરા તમે pilu?
pilu ખાધા જરૂર.
હા.
પણ એ મારે તમને સાંભળે, મને તો ગામડામાં બધું સાંભળેલું જોયેલું ને આપણે સાંભળેલું હોત. ગળામાં ટબોળી બાંધતા અને ટબોળી બાંધીને પછી pilu લેવા ચડતા, pilu હોય ને ટબોળીમાં ભરે.
પીલું નથી. આમ
છોકરા આવું બધું બહુ કરતા.
પીલુડીના ઝાડ જ આ બાજુ જોઈએ, અમારી બાજુ હતા જ નથી.
આ એ બાજુ નહીં હોય તો અમારી બાજુ તો આની રમતો આ બાજુ વધારે એમ વખડા જાશે આ બાજુ.
ઝાડ અમારી બાજુ નથી એટલે માહિતી ઓછી છે.
સરસ સરસ દોસ્તો, આપણને ઘણો બધો આનંદ આવ્યો. ફરી મળીશું કઈ નવા વિડીયોમાં. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.